ભુજ નગરપાલિકાની મળેલી આજે સામાન્ય સભામાં ખાસ કરીને શહેરમાં ગટરના પાણી ઉભરાવા અને હમીરસર તળાવમાં જે આવ દ્વારા બેફામ ગટરનું અને ગંદુ પાણી ઠલવાઈ રહ્યું છે, સ્ટેશન પાસે પણ વરસાદના પાણી ભરાણા છે, તે બાબતે રજૂઆત કરવાની તૈયારી કરતા સત્તાધારી જૂથે મિટિંગ આટોપી લીધી હતી અને વિપક્ષોને રજૂઆત કરવાનો તક નહીં મળતા આક્રોશ વ્યાપી ગયો હતો. આજરોજ ભુજ નગરપાલિકાની સામાન્ય સભા મળી હતી. સામાન્ય સભા માત્ર ગણતરીની મિનિટમાં જ આટોપી લેવામાં આવી હતી. દર વખતની માફક આ વર્ષે પણ સામાન્ય સભા છે માત્ર ગણતરીના મિનિટમાં આટોપી લેતા વિપક્ષોમાં ભારે આક્રોશની લાગણી વ્યક્ત થઈ હતી. કાસમ સમા કે જેઓ નગરસેવક છે તેમને ખૂબ ઉગ્ર વિરોધ કર્યો હતો. આજની સામાન્ય સભા પ્રમુખ રશ્મિબેન સોલંકી, ઉપપ્રમુખ ઘનશ્યામ ઠક્કર, કારોબારી ચેરમેન મયદીપસિંહ પરાક્રમસિંહ જાડેજા, ચીફ ઓફિસર અને પ્રાંત અધિકારી ડૉક્ટર અનિલ જાદવના અધ્યક્ષસ્થાને યોજવામાં આવી હતી. આ સામાન્ય સભામાં ખાસ કરીને નામદાર ગુજરાત હાઈકોર્ટમાં દાખલ થયેલ S C A number six six zero six zero oblique બે હજાર સોળવાળા કેસમાં તારીખ અઠ્યાવીસ આઠ બે હજાર ચોવીસવાળા હુકમ મુજબ પ્રાદેશિક કમિશનરશ્રીના પત્ર ક્રમાંક સંબંધે જે અઠ્યાવીસ પાંચ બે હજાર પચીસના સંબંધે લાભ આપવા હતા તે નિર્ણય કરવામાં આવ્યો છે. સર્વાનુમતે નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારબાદ ખાસ કરીને વિપક્ષો દ્વારા જે શહેરમાં ગટરના પાણી ઉભરાઈ રહ્યા છે, હમીરસર તળાવમાં પણ ગટરનું પાણી ઠલવાઈ રહ્યું છે વગેરે બાબતે રજૂઆત કરવાનો પ્રયાસ કરતા સત્તાધારી જૂથે આ સામાન્ય સભા આટોપી લીધી હતી અને તમામ લોકો રવાના થઈ ગયા હતા. પરિણામે જે વિપક્ષોને રજૂઆત કરવાનો મોકો મળવો જોઈએ તે મળ્યો નહીં હોવાનો આક્ષેપ કાસમ સમા દ્વારા કરવામાં આવ્યો હતો.
આ લોકો દર વખતની જેમ સાંભળવા વગર આ લોકોને ભાગી જવામાં રસ હોય છે. એ લોકોને ખબર છે કે આ અમારો ભ્રષ્ટાચાર ખુલી જશે. લોકોને જે ખરેખર ભુજ શહેરની પ્રજાને જાણવાનું હોય છે કે ખરેખર આ લોકો નગરપાલિકામાં કયા વિકાસના કામો કર્યા, તો માત્ર ને માત્ર પોતાના વિકાસ સિવાય કોઈ કામો નથી થતા. એના જીવતા જાગતા પુરાવા તમે મીડિયા અમારી જોડે સાક્ષી છો કે દર બોર્ડમાં અમે વરસાદમાં જ્યારે હમીરસર તળાવની આવની રજૂઆત કરતા હોઈએ અને હમીરસર તળાવમાં જ્યારે ગટરના પાણી આવતા હોય, માત્ર ભુજ શહેર ગટર નગરી તરીકે જે આ લોકોએ પ્રખ્યાત કર્યું અને હવે ભુજ શહેરમાં માત્ર એક હમીરસર તળાવ બચ્યું હતું, પણ એ પણ છેલ્લા ચાર વર્ષથી ગટરોથી ઉભરાઈ રહ્યું છે. આનાથી બે મહિના પહેલાં આ મેં ચીફ ઓફિસરને અને બાંધકામ એન્જિનિયર, કારોબારી ચેરમેન, ઉપનગરપતિ, નગરપતિ તમામને રજૂઆતો અમે કરી હતી કે આ જ્યાં હરિપર અને હમીરસર તળાવની જે આવનો છેલ્લો છે એમાં ગટરના પાણી ભરેલા છે અને એ તાત્કાલિક ખાલી કરાવો, નહીં તો આ હમીરસર તળાવમાં ગટરનો પાણી આવશે. પણ પ્રથમ વરસાદે જ ગટરના પાણી, આ તમે તળાવમાં કેટલો પાણી આવ્યો છે તમે જોઈ શકો છો, તમામે તમામ ગટરનો પાણી છે અને એના ઉપર આ લોકો પગલાં નથી લઈ શકતા, કારણ કે ત્યાં બીએસએફ, એરફોર્સ, ના વિસ્તારો છે અને એ વિસ્તારોની ગટર લાઈન ઉहाँ નથી અને આ ગટર લાઈન ખુલ્લામાં મૂકી દીધી છે હમીરસરની આવમાં. આ કાયમી ચાર વર્ષથી આ પ્રશ્ન ઊભો થયો છે અને હમીરસર પણ સારું ભુજ, મારું ભુજ અને સુંદર ભુજમાં જે ઐતિહાસિક હમીરસર હતું એ પણ અત્યારે ગટરોથી ઉભરાશે એવું અમને લાગી રહ્યું છે. અમારો બીજો પ્રશ્ન, દોઢ ઇંચ વરસાદમાં જ્યારે ભુજ શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાણા, એના માટે અમે કાલથી સતત રાતના બે વાગ્યા સુધી અમે આ જેસીબી અને એનાથી નાલાઓમાંથી આ કચરા કઢાવી અને ચા પાણી નો નિકાલ કેમ થાય, લોકોને રાહત કેમ મળે એના માટેના અમારા પ્રયત્ન ચાલુ હતા. પણ નગરપાલિકાનો એક પણ અધિકારી આ ફોન પણ ન ઉપાડે, ચીફ ઓફિસર હાજર રહેવાને બદલે ફોન પણ નથી ઉપાડતા. એટલે અમે ખાસ સાહેબને પણ કીધું કે સાહેબ, આવી રીતે નહીં ચાલે, તમે લોકો ઉપર નજર નથી રાખતા. જ્યારે ચાર ચાર ચાર્જ હોય ચીફ ઓફિસર કને, એક નગરપાલિકામાં, બીજો ભાડામાં, ત્રીજો પ્રાંત અધિકારી તરીકે, આવી રીતે કોઈ પણ અધિકારી કામગીરી કરી શકે નહીં. જ્યારે ભુજ શહેર છપ્પન કિલોમીટરના એરિયામાં હોય અને આ લોકોની અંદરો અંદરની ખટપટના હિસાબે ભુજ શહેરમાં એક ચીફ ઓફિસર નથી મળી શકતો. ખરેખર હું તો ધારાસભ્ય અને સંસદ સભ્યને ધન્યવાદ આપું છું કે તમારાથી એક ચીફ ઓફિસર ભુજ શહેરમાં કાયમી નથી નિમણૂક થઈ શકતી. સરકારમાં તમારું શું ચાલે છે એ તો અહીંયા આ લોકો નહીં, તમામ લોકો જોવે છે, ભુજ શહેરની પ્રજા પણ જોવે છે કે લોકો રજૂઆત કરવા આવે પણ તમારી ગેરહાજરી હોય, ચીફ ઓફિસરની, નગરપતિની ગેરહાજરી હોય, રજૂઆત કોની કને કરવી એ લોકો આજે વિચારી રહ્યા છે. અહીંયા તમે જોયું કે જ્યારે પાણી માટે, પાણીના કનેક્શનો માટે લોકો અહીંયા ગણેશનગરથી અહીંયા લોકો આવ્યા હતા. વોર્ડ નંબર આઠ છે, આઠના લોકો છે અને એ પાણીના કનેક્શનની રજૂઆત માટે આવ્યા હતા, પણ એની રજૂઆત પણ સાંભળવાની આ લોકોએ દરકાર ન કરી. આટલો બધો ફોર્મ અને આટલો બધો આ લોકોને અહંકાર છે અને અહંકાર થકી જ આ હવે આ લોકોને ખરેખર ભુજ શહેરની પ્રજા જાંકારો જ આપવાની છે. આ
કાસમભાઈ, ખાસ કરીને વાત કરવામાં આવે, જ્યારે જ્યારે કારોબારી થાય ત્યારે ત્યારે પોલીસનો કાફલો પણ બેસાડવામાં આવે છે, એ વિશે આપ શું કહેશો?
વિપક્ષનો અવાજ દબાવવા માટે વારંવાર આ લોકો જ્યારે જનરલ બોર્ડ હોય કે કોઈ અમારી મોટી રજૂઆત હોય નગરપાલિકામાં પણ, તો આ લોકો પોલીસ બોલાવી લે છે અને અમને દબાવવા માટે જ પોલીસ બોલાવવામાં આવે છે. અને પોલીસ અમને બોલાવી અને આ લોકો બોલાવી અને અમારા ઉપર ધાક ધમકી કે દાદાગીરીઓ કરાવી આ લોકોનું કામ છે કે જેથી વિપક્ષ દબાઈ જાય. પણ આ વિપક્ષ એવું નથી કે આ લોકોથી પોલીસથી ડરીને દબાઈ જશે. અમારી રજૂઆતો છે, અમે ઉપર સુધી આ રજૂઆતો કરવાના છીએ અને કરતા રહેશીએ. અમે પોલીસથી બીવાવાળામાંથી નથી.